બાપુ, એ કહો કે આપે રાજીનામું કેમ આપ્યું?
જી, રાજીનામું આપવાનું બીજું કોઈ કારણ નથી. મને એવું લાગે છે કે મારે હવે થોડા આરામની જરૂર છે, કારણ કે મેં સવા વર્ષ પહેલા બાયપાસ પણ કરેલું છે અને મેં મારા રાજીનામા પણ અને અત્યારે પણ પાર્ટી માટે મેં શુભેચ્છા પાઠવેલી છે. મારો એક જૂનો સ્વભાવ છે અને કે હોદ્દો હોદ્દા થકી આપણે ન ચાલવા જોઈએ, આપણે તાકાતથી હોદ્દાને ચલાવવાનો હોય.
હમ
મને પ્રવક્તા તરીકે, મંત્રી તરીકે કે માણાવદર વિધાનસભાના ઇન્ચાર્જ તરીકે હું છું, તો એ શું કહેવાય કે હોદ્દાને તમે સો ટકા નહીં હજાર ટકા કામ આપો એવો મારો વ્યક્તિગત સ્વભાવ છે.
બાપુ, જે રીતના તમે માણાવદર ઇન્ચાર્જની વાત કરી, જ્યારે ઇન્ચાર્જ અને કો ઇન્ચાર્જની જાહેરાત કરી ત્યારે સીધું ગણિત એવું બતાતું હતું કે આમ આદમી પાર્ટી જેમને જેને ઇન્ચાર્જ તરીકે જાહેર કર્યા છે એમને વિધાનસભા લડાવવા માગે છે, એટલે અત્યારથી ઇન્ચાર્જ જાહેર કરી એમને એક ઇશારો કર્યો છે કે ભાઈ તમે તૈયારી શરૂ કરી દો.
હાજી જી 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 જી
તમે ઇન્ચાર્જ તરીકે જાહેર થયા, વાત હતી કે ભાઈ તમે પણ આવનાર સમયમાં ચૂંટણી લડશો માણાવદરથી, પણ અચાનક આ આ પ્રકારનું રાજીનામું, શું અન્ય માટે કોઈ જગ્યા ખાલી કરવામાં આવી રહી છે બેઠકમાં?
જી જી નહીં નહીં નહીં, એ એ જો હવે પછીના નિર્ણયો તો પાર્ટીએ લેવાના હોય શું કરવું એ, પણ મારા કેસમાં એવું કઈ છે જ નહીં.
હમ
મને શું કહેવાય, એક ટકો મારી કોઈ નારાજગી નથી, કોઈ અસંતોષ નથી. હું તો છાતી ઠોકીને કહું કે પાર્ટીએ જે મને પ્રેમ કર્યો બહુ ઓછા લોકોના નસીબમાં આટલો પ્રેમ હોય.
હમ
અને એ હું કહું છું એવું નહીં, આખું ગુજરાત મીડિયા વાળા ભાઈઓ બધા જાણે છે કે બાપુને.
બાપુ, એક વાત કહો, અત્યાર સુધી આપ ખૂબ એક્ટિવ રહ્યા, આપની આપને બાયપાસ સર્જરી કરાવી એને ઘણો સમય થયો, તો આપ અત્યારે કહો છો કે તબિયત હવે એટલી સારી નથી રહેતી ને પાર્ટીમાં લોકો રહે છે, નેતાઓ રહે છે, એક્ટિવ ના હોય પણ એ રિઝાઇન ક્યાં આપે છે?
જી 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 એ મારા સ્વભાવમાં નથી. હું એ તો તમને કહેવા માંગુ છું કે હોદ્દો લઈને બેસવું અને સાયલેન્ટ રહેવું એ મારા સ્વભાવમાં નથી. હું તો યુથને પણ જ્યારે યુથ મોટિવેશનના કાર્યક્રમોમાં એ કહું કે હોદ્દો આપણા થકી ચાલવો જોઈએ, આપણે એવા માઇક આંગલા નહીં રહેવાનું કે હોદ્દાથી આપણે ચાલીએ.
હમ એક વાત એક વાત બાપુ એ છે કે તમે જુઓ કે વિસાવદરની ચૂંટણીમાં તમા તમારા પાસે જે જિલ્લા પંચાયત હતી એમાં તમે ખૂબ સારું પરિણામ આપ્યું, પણ વાત એ છે કે
બરાબર ને? હા હમ હા, મને માનો કે જે કાલસારી જિલ્લા પંચાયત મારી પાસે હતી એ હાઈએસ્ટ વોટ ત્યાંથી છે.
જી જી બાપુ, એ જ હું કહી રહ્યો છું કે આપે ખૂબ સારું પરિણામ લાવીને આપ્યું ને તેના પર નજર હતી કે શરૂઆતી જિલ્લા પંચાયતોની બેઠક પર જો ગોપાલભાઈ લીડ લઈને આવે તો આપ માટે ખૂબ ફાયદો હતો, એને પરિણામ આવ્યું.
જી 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 જી
વાત એ છે કે ગોપાલભાઈ જીતના જશ્ન બાદ બોલતા હતા જવાહર ચાવડા જિંદાબાદ, એને એ ખૂબ ચાલ્યું કે ભાઈ જવાહરભાઈએ મદદ કરી છે.
જી હમ
તમે જે વિધાનસભાના ઇન્ચાર્જ હતા બાપુ, એ વિધાનસભા એટલે કે માણાવદર ને ત્યાં વર્ષોથી જવાહરભાઈ જવાહરભાઈ આજે ભાજપમાં એક્ટિવ નથી, કોંગ્રેસવાળા એમને કદાચ સ્વીકારવા તૈયાર નથી.
હમ હમ
શું આમ આદમી પાર્ટીમાં રસ્તો ક્લિયર થયો છે અને આ જ કારણોસર તમે પીછેહટ કરી છે એવું કહી શકાય?
હમ એમાં જવાહરભાઈ મારા જૂના મિત્ર છે. અમે જયારે કોંગ્રેસમાં સાથે હતા ત્યારે, એ પછી બીજેપીમાં ગયા, હું આ બાજુ આવ્યા અને સામ સામે ચૂંટણી લડ્યા હોય એટલે એકાબીજાના ચાહકોને સ્વાભાવિક છે કે પેલું થતું હોય.
હમ હમ હમ
બાકી બાકી એવો કોઈ પ્રશ્ન નથી. માનો કે જવાહરભાઈ ત્યાંથી હજી તો જો કે અત્યારે ભેંસ પેલું કહે ને ભાગોળે ને દૂધ છાસ સાગોડે જેવી વાત છે, પણ એ કદાચ એને લીધે આ ડિસિઝન લેવાની ક્યાં જરૂર છે?
હમ
ઇલેક્શન લડવું એ એક જ થોડું મહત્વનું છે. સંગઠનમાં એટલો પ્રેમ મળે, સ્ટેટ લેવલે તમને આટલો પ્રેમ મળતો હોય તો એ બધાની કમ્પેરમાં એમએલએ તો બહુ દૂરની વાત છે.
હમ
એટલે એ હું તમને વ્યક્તિગત કહું છું કે એ બાબતોને કોઈ લેવા દેવા જ નથી. મને એવું લાગે છે કે
હમ
પાર્ટી હિતમાં જે રજૂઆતો હતી એ રજૂઆતો મેં જેમ પરિવાર હોય કે પાર્ટી હોય, ડિસિપ્લિનના ભાગરૂપે કે જે રીતની આપણે રજૂઆત કરીએ પાર્ટી હિતની મેં બધી, તો તો હું એ બધી હિતવાળી વાત રજૂઆતો શું કામે કરું કે આ આને આ કરીએ તો આપણી સ્પીડ વધશે, જે આંતરિક આંતરિક વાત છે જે હું તમને ના કહી શકું, બરાબર ને?
હમ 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 હમ
એટલે એવો કોઈ જ પ્રશ્ન નથી.
હમ
અને કદાચ તમને આ ટાઈપનો માણસ એ લગભગ બહુ લાંબા ટાઈમ પછી મળ્યો હોય છે, કોઈ પાર્ટી છોડીને રાજીનામું આપીને પાર્ટીની પ્રશંસા કરતો હોય.
હમ જી બાપુ, જી બાપુ, એટલે એટલા માટે જ ઘણા સવાલો થઈ રહ્યા છે.
<laughs> મારા સ્વભાવમાં જ નથી, મારા સ્વભાવમાં જ નથી.
બાપુ એક બાપુ બાપુ મારે મારે એ જાણવું છે, તમે કહ્યું કે જવાહરભાઈ મિત્ર મિત્ર ચૂંટણી લડે આવનાર સમયમાં, તમારું શું કહે છે, તમારું એનાલિસિસ શું કહે?
જી
તમે ત્યાં છો, બધું જોતા હશો, આપથી લડી શકે?
નહીં, એ તો એ એ એ આ પ્રશ્નનો જવાબ તો જવાહરભાઈ જ આપી શકે. અને
નહીં, તમારા મત મુજબ બાપુ, તમે ત્યાં જોતા હોય, તમે એમને મિત્ર તરીકે જુઓ છો, તેમની કામગીરી જોતો.
નહીં, પણ અત્યારે હજી સમજો કે અત્યારે જવાહરભાઈ બીજેપીમાં છે, બરાબર?
હમ
હવે એ એણે નક્કી કરવાનું હોય કે ભાઈ બીજેપીમાં રહેવાનું છે નથી રહેવાનું, બીજેપી છોડીને પછી કઈ પાર્ટીમાં જવાનું છે, એ નિર્ણય તો જવાહરભાઈનો હોય.
હમ
માનો કે મેં હમણાં પોસ્ટ કરી રાજીનામાની, એ પેલા બે મિનિટ પેલા કોઈને ખબર નહોતી, બે કલાક પેલા પરિવારમાં ખાલી વાત થઈ હતી, બાકી સાચે કોઈને નહોતી ખબર.
હમ
એટલે એ નિર્ણય તો જવાહરભાઈ અથવા તો જવાહરભાઈની કોઈ જગ્યાએ કોઈ પણ હોય તો એ જ લઈ શકે ને, એનો જવાબ પણ એ જ આપી શકે ને ભાઈ.
બાપુ, એક વાત છે કે થોડા સમય પહેલા અરવિંદ કેજરીવાલ ગુજરાત આવી રહ્યા હતા, એક હોલમાં કાર્યક્રમ હતો, પ્રવીણભાઈ રામ હોય, રાજુભાઈ કરપડા હોય, તેણે એ એ એક એક માર્મિક પ્રહારો કર્યા હતા.
હમ
કોના પર? તો આમ આદમી પાર્ટીના જ લોકો પર, કે કેટલાય લોકો પાર્ટીમાં રહીને પાર્ટીને નુકસાન કરી રહ્યા છે, સામેથી જ દૂર થઈ જાવ તો વધુ સારું છે.
હમ હમ હમ
તો એ એ તમને લાગે છે કે એ શબ્દો એ સમયે તમારી માટે હતા?
નહીં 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 નહીં, બિલકુલ. અરે પાર્ટી માટે એના તો આખું ગુજરાત સાક્ષી છે, એમાં કદાચ તમે ઇનડાયરેક્ટલી સાક્ષી હશો કે પાર્ટી માટે મેં તો મારા આંતરડા બહાર નીકળી જાય એવી તાકાતથી મહેનત કરેલી છે.
હમ
એટલે એ એ બધું મને ના લાગુ પડે.
હમ
પણ ઘણા લોકો એવા હોય, દરેક પાર્ટીમાં એવું હોય, રાહુલજી પણ એવું બોલ્યા હતા, બીજેપીમાં પણ એવું હોય, તો એવડી મોટી પાર્ટી હોય તો એવું બધું હોય. પણ એ એ બધી બાબતો મારા માટે છાતી ઠોકીને એટલા માટે ના હોય કારણ કે મારું કામ પડદાની પાછળનું નથી, મારું કામ તો જગ જાહેર હોય છે.
હમ
મારે તો લોકોને સંબોધીને લોકોને વાસ્તવિકતા સત્ય સમજાવીને વાત કરવાની હોય છે.
હમ હમ હમ
એટલે એ એ બાબત મને બિલકુલ લાગુ ના પડે.
બાપુ, એ કહો કે જે તમે હીરાભાઈ જોટવાનો પક્ષ લીધો હતો, જે તે સમયે તમે એની માટે સ્ટેન્ડ પણ લીધું હતું.
જી.
એક તરફ પાર્ટી અને ચૈતરભાઈ કરપ્શનની વાત કરતા હતા, બીજી તરફ તમે કહ્યું કે ભાઈ સમાજ સાથે છીએ, સમાજનો એક મોટો ચહેરો છે, અને તમે આખી બધી વાત કરી હતી કે ભાઈ એ તો નક્કી કોર્ટ કરશે, તમે આખી વિસ્તારમાં બધી વાત કરી હતી. એ સમયથી આ બધું ચાલતું હતું?
હમ હમ નહીં નહીં નહીં, બિલકુલ નહીં. પક્ષ લીધો તો કે સમર્થન આપ્યું હતું, આ બે શબ્દો મીડિયાએ ઊભા કરેલા છે.
હમ
મેં મારા સમાજને સંદેશો આપ્યો હતો કે કોઈ પણ સમાજમાં કોઈ પણ સમાજ પાછળ ઘસાયેલો વ્યક્તિ જ્યારે કોઈ પણ આટીમાં આવે, આરોપમાં આવે, ત્યારે સમાજે શું કરવું જોઈએ એ સંદેશો મારે સમાજને આપવો એ મારો ધર્મ હતો.
હમ હમ
કારણ કે સમાજે મને મોટો કર્યો છે, સમાજે મને પ્રેમ કર્યો છે, સમાજે આખી જિંદગી મને મદદ કરેલી છે.
હમ
એટલે એ સંદેશો આપ્યો હતો કે આરોપીમાંથી ગુનેગાર સુધીના અંતરમાં પછી જો નિર્દોષ સાબિત થાય તો ઘણા સમાજ સેવકો પછી એના એટલા એક્ટિવ નથી રહેતા કે ભાઈ હું સાચો હતો તો એ ખાલી આરોપ બેઝ ઉપર મને સમાજ મારી સાથે ઊભો ના રહ્યો. આવું થતું હોય કોઈ પણ સમાજમાં.
હમ હમ હમ
એટલે સમાજને મેં, અને મેં એ સમયે તમને ખ્યાલ હોય તો એ પણ કહ્યું હતું કે અમે ભ્રષ્ટાચારીઓને સપોર્ટ નથી કરતા, પણ એ બધી વાત ક્યારે છે કે ગુનેગાર સાબિત થાય તો.
હમ બરોબર.
એ સમયે મેં એ પણ કહ્યું હતું કે જો ખરેખર ગુનેગાર સાબિત થશે તો પેલા ફટાકડા હું ફોડીશ, એ પણ મેં કહ્યું હતું.
હમ
પણ ખાલી આરોપને આધારે કોઈને ઘસી નાખવા કોઈ પણ સમાજ માટે યોગ્ય નથી, કારણ કે અમુક લેવલના માણસો સમાજને અને સમાજ એમને ઉપયોગી બનતા હોય છે.
હમ હમ
અને એ આરોપ તો અત્યારે હું ફોન મૂકીને તરત તમે મારા ઉપર એ મૂકી શકો કે બાપુ જેમ તેમ બોલ્યા, બરાબર.
હમ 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 હમ
હવે એ સાબિત કરવામાં તો મારે છ મહિના જોશે, કોર્ટ તારીખ આપશે ત્યારે જોશે કે ભાઈ તમે આ ઓડિયો સાંભળી લો, હું ખરાબ નથી બોલ્યો, હે ને.
હમ હમ
એટલે આરોપ અને ગુનેગાર એ બે વચ્ચેનું જે અંતર છે ને એ દરમિયાન એ એ બહુ બહુ સેન્સિટિવ, બહુ ખરાબ અંતર છે. જી
બાપુ, આપ અત્યારના શુભેચ્છા પાઠવી રહ્યા છો, પણ એક આપની રીલ ખૂબ વાયરલ થઈ રહી છે.
જી જી
મારે તમને સવાલ એટલા માટે પૂછવા છે, એ કદાચ લોકોમાં ચર્ચા છે અને લોકોને પણ ખબર પડે કે ભાઈ આ સવાલ બાપુને પૂછ્યા હોય તો બાપુ આ બાબતે શું ક્લેરિફાય કરે.
હમ હમ
એ રીલમાં તમે ત્રણસો સાત કરી દેવાની ને એ પ્રકારનું કંઈ ભાષણ આપી રહ્યા હતા, વાત કરી રહ્યા હતા. ઘણી વખત શું હોય છે કે નેતાઓ એ પ્રકારના નિવેદનો આપી દેતા હોય છે, પછી ઘણી વખત તેને સામેની પાર્ટીવાળા અથવા તો કોઈને કોઈ વ્યક્તિ બ્લેકમેલ કરતા હોય છે.
હમ હમ
એ નિવેદનને લઈને ઘણી વખત વધારે મુશ્કેલી વધશે, એના કારણે પણ ઘણા સવાલો થતા હોય છે. એ નિવેદનને અને આ રાજીનામા વચ્ચે કોઈ વાત અથવા કોઈ એ બાબતને લઈને?
હમ. કરશન બાપુ ભાદરકામાં છે ને, આમ તમને આપણી હોસ્ટેલની ભાષામાં કહું ને તો ડર નામની નડી જ નથી.
હમ બરોબર.
મને મને ગઈકાલે ડર નતો લાગતો ને આવતીકાલે ડર નહીં લાગે. મને એ ખબર છે કે જે પાત્ર મને સોંપવામાં આવે એ પાત્ર બેસ્ટ ભગવાનને પ્રાર્થના કરવાની ને બેસ્ટ લેવલે ભજવવાનું.
હમ
આમ આદમી પાર્ટીના પ્રવક્તા મંત્રી કે માણાવદરના ઇન્ચાર્જ તરીકે પાર્ટીએ મને મારા ઉપર ભરોસો કર્યો હોય તો એ મારો રોલ મારે તાકાતથી નોંધની અને હરીફાઈ વગર કે ત્યાં સુધી એવું કોઈ કરી શકે એ તો દૂરની વાત છે, પણ વિચારી પણ ના શકે એટલું તાકાતથી કરવાનો હું પ્રયત્ન કરું.
એ વિડીયોને આને સાથે કઈ લાગતું વળગતું નથી ને?
અને કોઈ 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 પેલું છે નહીં, એ તો એ એ તાકાતથી રજૂઆત કરવી જ પડે, જ્યાં હોય ત્યાં એ જ રીતની રજૂઆત થાય.
જી બાપુ. બાપુ, છેલ્લો સવાલ પૂછી લઉં, શું તમે અત્યારે બાંહેધરી આપશો કે અન્ય પાર્ટીમાં કોઈ દિવસ નહીં જોડાવ, કે પછી તમે અત્યારે આ પાર્ટીમાં છો, ભવિષ્યનું ભવિષ્યમાં?
જી. આ જગતમાં કશું બાંયધારી જેવું હોતું નથી ને આપવાની થતી પણ નથી.
હમ એટલા માટે ભવિષ્યમાં જઈ શકો એવું લોકો વિચારી શકે, એમાં માની શકે.
નહીં, એટલે હું નાનો હતો તો મારા માએ મને શીખવાડેલું, બેટા કાલની કોને ખબર છે, હે ને.
હમ
એટલે પણ મારો ઉદ્દેશ આરામનો છે, એટલે મને નથી લાગતું કે મને એવો કોઈ પાછો વિચાર આવે. અને કરશન બાપુ ભાદરકાની એક એવી છાપ છે કે વાત ભલે સરળતાથી કરે પણ ડિસિઝનો ખૂબ ડેપ્થમાં વિચારીને પછી લઈએ. આ ડિસિઝન પણ મેં ખૂબ ડેપ્થમાં વિચારીને પછી લીધું છે.
હમ
અને હું ફરીથી રિપીટ કરું છું કે આ આરામ માટેની વાત છે, પણ તમે આપણો એટલી વાત કરી, મેં બીજા મીડિયા સાથે વાત કરી, પાર્ટીને ઘસાતું એક વાક્ય હું નથી બોલ્યો.
હમ જી બાપુ, છેલ્લો સવાલ પૂછી લઉં આપને.
જી જી જી.
જો તમે જે મત વિસ્તારથી આવો છો, મત વિસ્તારથી જવાહરભાઈ આવે, જવાહરભાઈ મંત્રી રહ્યા, નાની ઉંમરે ધારાસભ્ય બન્યા, બધું, અને કોંગ્રેસમાં એક મોટો ચહેરો, એમના એમના પરિવારની એક ઓળખાણ.
હમ હમ હમ
વાત એ છે કે જવાહરભાઈએ વંડી ટપી ભાજપમાં આવી ગયા પછી જવાહરભાઈ કોંગ્રેસ માટે ખરાબ નથી બોલતા, ન તો એ જોડાયા ત્યારે એના એના પાસે એ શબ્દો નથી હોતા.
હમ હમ હમ
આજે તમે પણ આમ આદમી પાર્ટીને અલવિદા કહી ચૂક્યા છો. મારે તમને પૂછવું છે કે તમે કહ્યું કે ભાઈ શુભેચ્છા પાઠવી છે, હું આમ આદમી પાર્ટી વિશે ખરા, એ જવાહરભાઈ પણ નથી બોલતા આજ સુધી.
જી. હમ
મારો સવાલ એ છે કે ભવિષ્યમાં ભવિષ્યમાં તમને સત્તાધારી પાર્ટી સાથે રહેવું ગમશે કે પછી ભવિષ્યમાં લોકો માટે લડતા રહેશો અને કોઈ પણ હોય પણ ભૂમિકા હંમેશા વિપક્ષની રહેશે?
હમ હમ એ એ તો ભવિષ્યમાં જ ખબર પડે. પેલી વાત તો એ છે કે મારે જે હું સોશિયલ બેઝ ઉપર ને યુથ મોટિવેશન વાળી જે વર્ષોથી કરતો આવ્યો છું એ કરતો રહીશ.
હમ હમ
અને પાર્ટીની વાત હોય તો આ તબક્કે ખૂબ વહેલું છે, કારણ કે આ તબક્કે તો હું એવો જવાબ દઈ દઉં કે લગભગ હું ક્યાંય એ બધામાં પડવાનો જ નથી, બરાબર.
ઓકે. હમ
પણ હું એવું નથી કેતો કે આવું થશે જ, બરાબર.
હમ
એ કારણ કે એવું અત્યારે બોલવું હોય તો બોલી શકાય કે નહીં હવે આમ નથી કરવું, આમ નથી કરવું, આમ નથી કરવું, પણ સમયમાં તાકાત હોય છે. છ મહિને, વર્ષે, પાંચ વર્ષે, દસ વર્ષે, ગમે ત્યારે આવે ને પછી આપણે ને આપણું અરીસામાં આપણે પેલું લાગે કે હું આવું બોલ્યો તો તો એ એ બધા વાતથી હું દૂર રહું છું.
હમ
એટલે ટૂંકમાં કાલની કાલે ખબર,
બાપુ ચૂંટણી નહીં લડે બે હજાર સત્યાવીસની?
એ સત્યાવીસમાં ખબર.
ધન્યવાદ બાપુ, નિખાલસતાથી વાત કરવા બદલ અને તમામ સવાલના જવાબ આપવા બદલ ધન્યવાદ બાપુ.
જી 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 thank you, thank you.